આત્મજ્ઞાન અથવા આત્મજાગરણ એટલે સ્વની ઓળખ થવી. આપણે હાલ કોઈને ઓળખાણ આપીએ આપણી પોતાની, તો આપણા શરીરથી ઓળખાણ આપીએ, શરીરને મળેલા નામથી ઓળખાણ આપીએ, અથવા આપણે કોઈ નોકરી, ધંધા, કોઈ પણ સંદર્ભે આપણી એની ઓળખાણ, આપણે આપણી આઈડેન્ટિટી બતાવીએ છીએ. એકચ્યુઅલી આ સાચી ઓળખાણ નથી, આ આત્માની ઓળખાણ નથી. ફોર એક્ઝામ્પલ, આપણે એવું સમજીએ કે આપણે શરીરમાં રહીએ છીએ, એ શરીર જે છે એ તમે નથી, એ તમારું શરીર છે. તમે એને એવું કહો કે તમે આ મારું શરીર છે, એ શરીર એ તમે નથી. તમે કોઈ નોકરી કે ધંધો કરતા હોય તો તમે એમ કહો કે આ મારી ઓફિસ છે, એ ઓફિસ એ તમે નથી. તો આ તમારું શરીર અને તમે, આ બંને વચ્ચે ડિસ્ટન્સ, અંતર ઊભું થાય એટલે આત્મજાગરણની પહેલ શરૂ થાય. આપણે લાલજી બાપા એવું કહેતા સત્સંગમાં, ઘણી વખત એ બીમાર હોય એ વખતે પણ એવું કહેતા કે, અને મુમુક્ષ મંડળના જે હોય એમના નજીકના એ લોકો એમને એવું સલાહ આપતા કે બાવજી તમે બીમાર છો તો સત્સંગ આ વખતે પોસ્ટપોન રાખીએ. ત્યારે લાલજી બાપાના શબ્દો એવા હતા કે શરીર શરીરનું કામ કરે ને હું મારું કામ કરું. આનો મતલબ એવો થાય છે કે શરીર અને તમે બંને અલગ અલગ છો. શરીર અને તમારી વચ્ચે જ્યારે અંતર ઊભું થાય ત્યારે આત્મજાગરણની પહેલ ઊભી થાય, શરૂઆત થાય. મન અને તમારા વચ્ચે જ્યારે ડિસ્ટન્સ આવે, અંતર ઊભું તમે કરી શકતા હો, ત્યારે આત્મજાગરણની શરૂઆત થઈ કહેવાય. જ્યારે તમને શરીરમાં કોઈ પણ જગ્યાએ દુખે ત્યારે તમને દુખે છે એવું નહીં, પણ તમારા શરીરમાં ક્યાંક કોઈ જગ્યાએ દુખે છે એવો ભાવ ઉત્પન્ન થાય અને શરીરને તમે તમારાથી અલગ કરી દો અને તમે અલગ થઈ જાઓ કે આ શરીરમાં હું છું, પરમેનન્ટ નથી, કાયમી નથી, પણ હાલ પૂરતો હું છું. એવો તમારા શરીર પ્રત્યે પણ જ્યારે તમને ભાવ જાગી જાય કે આ શરીર પણ મારું નથી, ત્યારે એવું સમજાય કે હવે આપણે આત્મજ્ઞાન થવાની એક દિશા તરફ આગળ વધી રહ્યા છીએ. આને આત્મજ્ઞાન કહેવાય, કે જ્યાં તમને એવું ખબર પડે કે મારું શરીર અને હું બંને અલગ અલગ છીએ. હું આ શરીરમાં રહું છું અત્યારે હાલ પૂરતો, ફરી ક્યાં હોય છે એ કોઈ ખબર નથી. ટેમ્પરરી હાલના બેજમાં આ મારું શરીર છે અને આ મારું શરીર આવું છે અને એની ઓળખાણ આ નામથી છે. હું અલગ છું, મારી ઓળખાણ મારે હજી કરવાની બાકી છે. મને એટલી ઓળખાણ થઈ ગઈ છે કે આ મારું શરીર છે, એનાથી ઉપર કે આ મારું મન છે, આ મારા મનના વિચારો છે.
અને એના ઉપર બેસીને તમે જ્યારે મનને અને શરીરને દૂરથી જોવો તમે, અને એ દૂરથી જોવાની પ્રક્રિયા તમારી એકદમ સ્ટ્રોંગ બને, ત્યારે સમજવાનું કે તમને આત્મજ્ઞાન થશે. હવે આત્મજ્ઞાનનો સીધો મતલબ એવો છે કે શરીર અને તમે એ બંને અલગ અલગ વ્યક્તિઓ છે, અલગ અલગ વસ્તુ છે એમ સમજો. તો શરીર, આ શરીર પણ તમારું નથી, તમે શરીરમાં રહી રહ્યા છો હાલ, પણ તમે એના માલિક નથી ને તમે સુપ્રીમ પાવર છો. શરીર એ નોર્મલ ચીજ છે તમારે માટે. એટલે પહેલાંના સમયમાં જે હતા યોગી મુનિઓ, એમને એ ધારે એ વખતે શરીર છોડી દેતા તેવું કહેવાય છે. એટલે ટૂંકમાં શરીર પ્રત્યેનો મોહ પણ એકદમ ઓછો થઈ જાય અથવા શૂન્ય થઈ જાય ત્યારે એવું આપણે કહી શકીએ કે હા, આત્મજાગરણ તરફ છીએ આપણે. આને આત્મજાગરણ કહેવાય. આ એક પ્રોસેસ છે, એ આપણે બધાએ એટલી બધી સ્પીડમાં ન થઈ શકે, પણ ધીમે ધીમે આ દરેક વસ્તુથી આપણે ગ્રસિત નથી રહેવાનું. એનાથી ભલે ગમે તે સંસારમાં રહીએ, બધું આપણું, આપણી કાર, આપણી બાઇક ને બધું જ આપણું, પણ એ તમે નથી, ના એ તમારું છે. તમે છો એ હજુ ખબર જ નથી. સમજાય છે તમને? યસ.